19 ડિસેમ્બર આવતીકાલે આણંદ ડિસ્ટ્રીક્ટ બાર એસોસિએશનની ચૂંટણી યોજાશે. આ ચૂંટણીમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી સહિત 9 જેટલા પદો માટેની આ ચૂંટણી યોજાશે, જેમાં આણંદ જિલ્લાના આશરે 600 જેટલા વકીલો મતદાન કરશે. આ મતદાનની અંદર આણંદના જૂના અને જાણીતા આરટી શાહ સાહેબ, જેમણે પ્રમુખ માટેની દાવેદારી કરી છે, આજે આપણી સાથે જોડાયા છે. એમની સાથે સીધી ચર્ચા કરીશું. જે આરટી શાહ સાહેબ, ન્યૂઝ નેશનમાં આપનું સ્વાગત છે. આ ચૂંટણીમાં આપણે દાવેદારી કરી છે, કેવા પ્રકારનું વિઝન રહેશે અને આ ચૂંટણી?
તારીખ આવતીકાલે 19/12/2025ના રોજ આણંદ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની પ્રમુખ, ઉપપ્રમુખ, secretary, joint secretary, ladies representative તથા ટ્રેઝરર તથા કારોબારીના ત્રણ સભ્યો માટેની ચૂંટણી યોજાશે. આ ચૂંટણીમાં અમારું ભવિષ્યનું પ્રોગ્રામ એવો છે કે અત્યારે હાલમાં ગુજરાતમાં અને બીજા ઘણી જગ્યાએ વકીલો ઉપર જે હુમલાઓ થાય છે, પાર્ટી પર હુમલાઓ કરે છે, એ અંગે અમે વકીલોને રક્ષણ મળે તે માટે રજૂઆત કરી. તે ઉપરાંત બાર અને બેન્ચ વચ્ચે ઘણી વખત વકીલો વચ્ચે જે તકરાર થાય છે અથવા તો કંઈ મતભેદ થાય છે, એના માટે પણ, એને ઉકેલવા માટે પણ હું પ્રયત્ન કરીશ. આ ઉપરાંત આણંદમાં ખાસ કરીને વકીલો માટેની ઘણી સગવડો ઓછી છે. આણંદ, નડિયાદ નવી જે કોર્ટ થઈ એમાં વકીલો માટેની ઘણી સગવડ છે. આ ઉપરાંત વડોદરા મુકામે પણ ઘણી સગવડ છે, અમદાવાદ મુકામે ઘણી સગવડ, તેના પ્રમાણમાં આણંદમાં ઘણી સગવડ ઓછી છે. એ બધી સગવડો સરકાર તરફથી મળે તે માટે હું લાવવા માટે હું અને અમારું જે પેનલ છે પ્રયત્ન કરશે. આ ઉપરાંત વકીલો તરફ આણંદમાં જે વકીલો ઉપર જે ખોટા કેસ થાય છે એને અટકાવવા માટે પણ હું સંપૂર્ણ રીતે પ્રયત્ન કરીશ.
આપની પેનલ આ ચૂંટણીમાં ઝંપલાવી છે, આપની પેનલને જીતાડવા માટે તમામ વકીલ મિત્રોને શું અપીલ કરશો તમે?
ગઈકાલે મેં એક સામાન્ય ગેટ ટુગેધર જેવો એક પ્રસંગ કર્યો હતો અને બધા વકીલોને, આણંદના લગભગ ઘણા સિનિયર વકીલો તથા જુનિયર લગભગ તમામ મિત્રો ભેગા થયા હતા અને મેં એવી અપીલ કરેલી કે ભાઈ, અમારી પેનલ ઊભી છે અને અમારી પેનલ જે અત્યારે પ્રમુખ છે પીપી પટેલ, એની પેનલ જે કામ કર્યા છે એના જેવા એનાથી પણ સારા કામ કરવાનો અમે પ્રયત્ન કરીશું અને વકીલોને માટે જે કંઈ થશે, વકીલોને માટે જે અડચણરૂપ હશે એમના માટે પણ અમે પ્રયત્ન કરીશું.
ચોક્કસથી આરટી શાહ સાહેબની જો પેનલ જીતીને આવે છે તો તેમનો સીધો દ્રષ્ટાંત એવો છે કે જેમની પેનલ જીતીને આવશે તો વકીલો પર થતા અત્યાચાર, ખોટા કેસ અને વકીલોની સવલત માટે ચોક્કસથી અવાજ ઉઠાવશે, તેના માટે લડશે અને વકીલોને સવલત મળે અને વકીલો પર થતા અત્યાચાર બંધ થાય તે પ્રકારના વિઝન સાથે આવતીકાલે યોજાનારી આણંદ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણીમાં તેમની પેનલને જીતાડવા માટેની તમામ વકીલ મિત્રોને અપીલ કરી છે. જોતા રહો News Nation Anand.